ડીંડોલી ગોડાદરા રેલવે ફાટક પાસે રાતોરાત હનુમાન બનેલા હનુમાન દાદાના મંદિરનું ડિમોલિશન લિંબાયત ઝોન દ્વારા તત્કાલીન ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરના ડીંડોલી ગોડાદરા રેલવે ફાટક પાસે રાતોરાત હનુમાન દાદાનું મંદિર ઊભું કરી દેવામાં આવતા ભારે વિવાદ સર્જાયો છે. રસ્તાની વચ્ચોવચ્ચ કેટલાક સ્થાનિકો દ્વારા આ મંદિર ઊભું કરી દેવામાં આવતા આજે સવારે લિંબાયત ઝોન દ્વારા ત્વરિત મંદિરના ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે મંદિરમાં મૂકવામાં આવેલા હનુમાન દાદાની પ્રતિમાનું વિધિપૂર્વક અન્ય મંદિરમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું. SURAT મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા છેલ્લા કેટલાક સમયથી શહેરમાં દબાણ અને ટ્રાફિકની વકરી રહેલી સમસ્યાને ધ્યાનમાં રાખીને ઝીરો રૂટ પર દબાણ હટાવવાની સાથે સાથે ટીપીના રસ્તાઓ ખોલવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન વચ્ચે હાલમાં જ ડીંડોલી ગોડાદરા રેલવે ફાટક પાસે કેટલાક સ્થાનિક ઈસમો દ્વારા રાતોરાત મંદિર ઊભું કરી દેવામાં આવ્યું છે. રસ્તાની વચ્ચોવચ્ચ ઊભા કરવામાં આવેલા મંદિરના કારણે ટ્રાફિકની સમસ્યા વિકટ બને તેવી શક્યતા વચ્ચે મંદિરની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામી હતી. રાતોરાત ઊભા કરવામાં આવેલા મંદિરનો વિવાદ વકરે તે પહેલા આજે વહેલી સવારે લિંબાયત ઝોન દ્વારા મંદિરના ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવ્યા બાદ મંદિરમાં મૂકવામાં આવેલા હનુમાન દાદાની પ્રતિમાને પણ પાસે જ આવેલા જાગનાથ મહાદેવ મંદિરમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું. જો કે મંદિરના ડિમોલિશન દરમિયાન સ્થાનિકો દ્વારા કોઈપણ પ્રકારનો વિરોધ ન કરવામાં આવતા નિર્વિઘ્ને ડિમોલિશનની કામગીરી પૂર્ણ થઈ હતી.